કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની 27 પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ 21 જુલાઈ 2024.
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે 6 કલાકે. કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
હંમેશા પ્રજાની વચ્ચે રહેનારું maa Ashapura news channel કંઈક નવું કરવાના ઉદ્દેશ સાથે અને આશય સાથે આગામી તારીખ 21 જુલાઈના રોજ જે કચ્છના ઉગતા કલાકારો છે અથવા તો મૂળ કચ્છી છે અને કચ્છ જિલ્લાની બહારે કે ગુજરાત રાજ્યની બહારે જઈને વસ્યા છે, એ નાના હોય કે ખૂબ જ પ્રતિભાશાળી હોય, કવિ હોઈ શકે, રમતવીર હોઈ શકે, લેખકો હોય, નાટ્ય કલાકાર હોય, આવી અલગ અલગ પ્રતિભાઓને જે કચ્છી છે એ કચ્છિયતને અભિનંદન કરવાનો, એ કચ્છિયતને માન સન્માન આપવાનો અને કચ્છિયતની ઓળખ કરાવવા માટેનો એક ખાસ કાર્યક્રમ આશાપુરા ન્યૂઝ ચેનલ આજે જે કચ્છડો ખેલે ખલકમેં એ પ્રકારના એક ટાઇટલ સાથે સૌ કચ્છીઓને સાથે જોડવા માટેનો એક પ્રોગ્રામ કરી રહ્યું છે. આગામી 21 તારીખે ટાઉન હોલમાં છે. તો એ પ્રોગ્રામની અંદર આપણા કચ્છને ગૌરવપૂર્ણ એક દિવસે તમામ કચ્છીઓને નવાજવાનો પ્રોગ્રામ છે. તો આપણે સૌ સાથે મળી અને આ સરસ મજાના પ્રોગ્રામની અંદર આપણે સામેલ થઈએ, આપણા પરિવારના લોકોને લઈને આવીએ, કેમ કે આપણી સૌની અસ્મિતાને જ્યારે વધારવાનો, આપણા સૌના ગૌરવને જ્યારે સન્માનવાનો પ્રોગ્રામ છે, ત્યારે kachchiyat_news, maa Ashapura news જે કચ્છડો ખેલે ખલકમેં જે પ્રોગ્રામ કરવા જઈ રહ્યું છે એમાં અમે પણ આવીશું. આપ સૌ પણ આ પારિવારિક પ્રસંગની અંદર પધારો અને કચ્છિયતની ગરિમાને આપણે ચાર ચાંદ લાગે એવા પ્રોગ્રામનો આ પ્રોગ્રામ છે. તો આપ સૌ આની અંદર પધારી અને આ પ્રોગ્રામનું અને કચ્છનું ગૌરવ વધારીએ.